દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા ડિજિટલ મીડિયા પત્રકાર એસોસિએશનની મીટીંગ યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં ડિજિટલ મીડિયાના પત્રકારોની હિંમતનગર નવા સર્કિટ હાઉસ ખાતે મીટીંગ યોજાઈ, જેમાં જિલ્લામાં ડિજિટલ પ્લેટફોર્મ પર કામ કરતા જિલ્લાના પત્રકારો એકત્રિત થયા હતા. આ મિટિંગમાં જિલ્લાના સંગઠનની રચના, સંગઠનનું રજિસ્ટ્રેશન કરાવવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ સાથે સાથે ડિજિટલ મીડિયાના પત્રકારો એક મંચ પર આવે તેવા પ્રયત્નો કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી પત્રકારો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને કાર્યક્રમના અંતે ભોજન લઈને સૌ પત્રકાર મિત્રો છૂટા પડ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.